નાથાભાઈ, તમે રાજીનામું આપ્યું છે, કયા કારણથી રાજીનામું આપ્યું છે?
કારણ તો ઘણા છે, પણ એમાં શું છે કે અત્યારે અમારે એક ગુંડા વિરોધી ઝુંબેશ અમે ચલાવી રહ્યા છે ને એમાં વડોદરાની અંદર ખાણ ખનીજથી માની એટલે માફિયા બેફામ માણસોને માનો કે ખંડણીથી લઈને બધું ઉઘરાવતા હોય ને બે એવા લોકોને દબાવીને પૈસા પડાવતા હોય, એટલે એના વિરોધમાં અમે પોલીસ ખાતામાં કમ્પ્લેન કરીને ગુંડાઓને જેલમાં નાખ્યા છે. ત્યારે ભીમાદાના મકવાણા તરીકે એ પણ એના ભેગો સંડોવાયેલો માણસ છે, એટલે પાર્ટીમાંથી મેં એને સસ્પેન્ડ કર્યો છે. તો પાર્ટીવાળા પ્રેશર કરે કે ભાઈ તમે એને સાથે બેસો, સમાધાન કરી લ્યો. એટલે પોરબંદરની અંદર ગુંડાગીરી જે ચાલે છે એના વિરોધી મેં અભિયાન ચલાવ્યું છે. એટલે મેં પાર્ટીને કીધું છે કે ભાઈ કોઈ પણ સંજોગોની અંદર ગુંડાગીરી હારે કોઈ રહેશે આમ આદમી પાર્ટીનો તો અમારે તમારી પાર્ટી ભેગું નથી રહેવું. અને બીજો મુદ્દો એ છે કે આખા ગુજરાતની અંદર ગઠબંધન કર્યું આમ આદમી પાર્ટીએ, તો બે સીટમાં કર્યું હોય તો હું ગુજરાત પ્રદેશના વાઇસ પ્રેસિડેન્ટ તરીકે મને પણ પૂછવું જોઈએ કે કારણ કે પોરબંદરની સીટ ઉપર અમારી તૈયારીઓ હતી આમ આદમીમાંથી લડવાની, એ છતાં પણ અમારે અવગણના કરી છે. એટલે મેં અત્યારે હું આમ આદમી પાર્ટી અમારી સાથે 15 હોદ્દેદારો ગુજરાતના હોદ્દેદારો છે, એમાં મેરુભાઈ મુરુભાઈ લીલા ઓડેદરા છે, મુરુભાઈ શેખ ઓડેદરા અને હસીનાબેનથી માંડીને બધા તમામ હોદ્દેદારો અમે 15 જણા આજે અમે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપીએ છીએ. અને ભવિષ્યની અંદર અમે સાથે બે રણનીતિ ઘડશું અને અમારે કઈ રીતના આગળ જવું અને કઈ મારે મુદ્દા લેવા પાછા અને અમારે જે સામાજિક પ્રશ્ન છે એને કેમ વાચા આપવી એ પૂરતા પ્રયાસ અમે કરશું.
નાથાભાઈ, તમે અર્જુનભાઈ જ્યારે રાજીનામું આપ્યું ત્યારબાદ સામે આવ્યા છે, શું તમે કોંગ્રેસમાં વાપસી કરશો?
એમાં એવું છે કે અર્જુનભાઈ મોઢવાડિયા જે તે સમયે અત્યારે રાજીનામું આપ્યું ને એ પહેલાં મેં વર્ષ જે પહેલાં કીધું હતું કે આ માણસ છે ને ગદ્દાર માણસ છે ને આ માણસ કોંગ્રેસ પાર્ટીને ડુબાડ છે. ત્યારે મેં એવિડન્સ સાથે પુરાવા આપ્યા હતા પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોરને, પણ મારી વાત ત્યારે માન્યા નહીં. અને અત્યારે એ લોકોને ખ્યાલ આવ્યો કે ખરેખર અર્જુનભાઈ ગદ્દારી કરી છે અને ત્યારે મને અર્જુનભાઈ પ્રત્યે જ મારે વાંધો હતો. એટલે હું અર્જુનભાઈ અત્યારે રાજીનામું આપ્યું છે એટલે આમ આદમી પાર્ટીમાંથી પણ મારા પ્રશ્ન જે હતા એટલે એ મને નિરાકરણ ના આવ્યું, એટલે એમાં રાજીનામું આપ્યું. અને આમાં મારે જવું પડે તો હું પ્રદેશ પ્રમુખ હારે ચર્ચા કરી અને કોંગ્રેસ પાર્ટી મને જોઈન કર્યું તો મને કંઈ વાંધો નથી, હું કરીશ, કારણ કે મારો વિરોધ હતો અર્જુનભાઈ મોઢવાડિયાનો જ.
અર્જુનભાઈ સામે તો ચૂંટણી લડશો તમે પેટા ચૂંટણીમાં?
પાર્ટી જે કંઈ આદેશ આપશે કોંગ્રેસ પાર્ટી એ મારી તૈયારી હોય, કારણ કે આમાં લડવું તો પડશે જ. ચૂંટણી લડ્યા વગર તો આ પોરબંદરની પ્રજા અને પોરબંદરની પબ્લિકને પણ આ લોકોએ વિશ્વાસઘાત કર્યો છે અર્જુનભાઈએ, અને કોંગ્રેસ પાર્ટી પરના કાર્યકરો પર વિશ્વાસઘાત કર્યો છે. એટલે પાર્ટી કોઈ જવાબદારી સોંપશે તો 100% અમે ચૂંટણી લડવાની અમારી તૈયારી છે જ.
બધે.